ક્યાં ગઈ ડોશી?
શું હે?
આ પાણી હાવ ખાલી થઈ ગયું છે પીવા માટેનું.
હું કામ કરવા ગઈ હતી.
તે કામ તો આખી જિંદગી કરી જ છીએ આપણે બે, તો આ પાણી તો પીવાનું ભરે ને, પીધા વગર આપણે કેમ હાલે?
અત્યારે જ આવી હું.
અત્યારે આવી તો પાણી એક ભરી આવી તો હું વાંધો તને?
મને નથી જવું ભરવા. તમે ભરી આવો તો વાંધો કાંઈ?
પણ હું રોજ ન જાઉં ઈ તો તને ખબર પડે કે ન ખબર પડે? હું થાયકો, હું વાડીએ ન મથાવતો છું કામમાં, અને મારે બીજું કામ હોય છે, ગામમાં નથી જવું પડતું કામ કરાવવા માટે.
હા તો પી લેવાય હાથે ભરીને.
પણ તું એટલું કામ ન કરી દે ખાલી.
વાડીએથી આવી જ છું હજી.
તો ભલે વાડીએ આવી હોય તો અમે વાડીએથી ને ગામથી ને આવી છીએ, અમારે બે કામ હોય છે.
હું નથી જવાની.
પણ મારે ગામમાં કેટલું કામ હોય છે?
ગામની પંચાયત કરો હો.
ગામની પંચાયતનું મારું કામ છે, હું મોટો માણસ હોઉં ગામમાં, એ તો તને ખબર પડે કે ન ખબર પડે?
નકરી બીડી પીવા જાવ હો ગામમાં.
તને પાકી ખબર હે કે હું બીડી પીવા જાઉં છું?
હા.
તો તારે અહીંયા આવીને જોઈ જવાય એક વખત.
હા તો અહીંયા પીને હવે પાણી.
તો પાણી ભરી આવી જા.
હું ભરી આવીશ.
અત્યારે ચાલી જા ને પણ.
હા તે જાઉં હું.
હાલ જા જા જા.
હા જાઉં હમણે.
હમણે ને અત્યારે જ નીકળ્યો પાણી ભરવા.
હા જાઉં હું. હાલો ઓલું લહણ હોય તો ખોલ દેજો, નકર શાક નહીં બનાવું સાંજે.
કાંઈ વાંધો, પણ પાણી ભરતી હાલ, હું લહણ ને એવું ફોલ દઉં.
હા. લાય પાણી ભરી આવું, નકર ડોહો હા નહીં ખાય. હાલી જાવ હવે.
હા બટા કમલે, ની ગોરામાં પાણી ખાલી થઈ ગયું, થોડું પાણી ભરતી આય ગામમાં જાય. તાર મમ્મી જાય દાડીએ, તું ભરતી આય.
હારું હાલો ભરી. હા.
ધ્યાન રાખજે હો બટા. પાણી ભરવા જાય છે, મારી બેટી ખારી બહુ હે હો, કોઈ અરે બાજે નહીં તો સારું છે. બે દીથા પાણી ન આવ્યું ને આજ પાણી ભરવા જાય, મેં કીધું વાહે જવું પડે.
લાય કોઈ હે નહીં, કયો કા જાવ.
ડોશી પેલા મને ભરવા દે.
ભરવા દે ને.
ડોશી તું આખી જાને. મને ભરવા દે. ડોશી ભરવા ડોશી આખી જા.
પેલા.
ભરાય. હું આવી. હું તારા પેલા હું આવી ડોશી.
હું આવી હું, ભરવા દે મને.
આ ડોશી મને ભરવા દે, તારી ઘરની ડોશી. ડોશી તી માં મને ભરવા ન દેતી પાણી. હાલ ડોશી. હાલ. ડોશી.
હમણાં નક્કી બાજા લાગે, જાવ ખાયો.
ડોશી મને ભરવા દે.
બાજુમાં ઉભા રહ્યો. શું થયું? શું શું થયું બટા?
હું આગળ આવી, હું પાણી ભરવા ના,
પાણી ન ભરવા દેતી બાપુ.
સમજીને પાણી ભરી લેવા વાળા ફરતી.
હું આગળ આવી હતી પેલા.
હા તો તમે ભરી લ્યો પેલા. હાલો આપણે બટા ઊભી રહો ઘડીક વાર, ભરી લ્યો. તમારે ગઈઢા થયા પણ તમારે તો પેલા છોડી ન ભરવા દેવાય પાણી, ખબર ન પડે તમને?
હું આગળ આવી ને એટલે મારે ભરવું પડે પેલા.
તમે મોટા હો ને મારે ખારું થવું પડે તમને.
ઈ સોરી આમ હતી આખી.
મારી છોડી જ મોર આવી હોય, મને ખબર હોય એટલી.
હું હતી.
હું થોડીને બાપુ અહીંયા મોર
તો આવી ને બટા, મને ખબર જ હોય.
હા
હા તો ભરી લ્યો હવે. હાલો પાણી આવે હે પાણી?
ના
પાણી તો વીયું ગયું, બાજુમાં રહી ગયા ને પાણી વીયું ગયું.
હવે
હાજે ભીખા આગળ જવું પડશે. ગામમાં નકરી પંચાયત કરતો હોય, અહીંયા બે દીથા પાણી ના આવતું એમાં ધ્યાન દેવાય.
હા જાજો.
ગામમાં નકરા બીડી જ પીતા હોય, ખબર હે ને?
હા
સાંજે જવા દે ને પાસે.
હા હું ઘરે જાઉં હવે.
આય સગન આય, બોલ હું કામે આવ્યો હો?
શું ભીખા તમે કરો હો?
હું
નકરા ગામમાં બીડીયું પીવા જ જાઓ હો.
એટલે ભાઈ બીડી પીવાય જવું પડે ને.
હા તો ઓલા નળમાં બે દીથા પાણી ના આવતું, બે દીથા તરસા, શું કરવાનું?
હા એટલે એનું કઈ કરવું, મોટર ખરાબ થઈ ગઈ છે અને પાઇપમાં
કે પછી નકરી મીટિંગ જ કરો હો ગામમાં.
મોટર ખરાબ થઈ ગઈ છે ને પાઇપે તૂટી ગયો છે, નવું હમણાં નખાવી દીધું લેબર આગળ છે મજૂરને.
હા તો અહીંયા થોડીક ધ્યાન દો, બે દીથા પાણી ના આવતું.
બે દીધા તો મને ન ખબર હોય ને, તમારે આવવું જોઈએ ને કેવા.
તને ન ખબર પડે ગામમાં આવે રોજાને બેઠો હોત તો.
ગામમાં બેઠો હું કઈક શેરીએ શેરીએ થોડોક રખડતો હોઉં,
નકરી મિટિંગો કરો હો ગામમાં, એ તો મને બધી ખબર.
પણ નકરી મિટિંગ ઉપર હું માટે મિટિંગ થતી તને ખબર પડે કે ન ખબર પડે સગન?
સવારે અહીંયા બજારમાં નીકળ્યું નકરા બીડીયું ઠોઠા પીડ્યા હોય.
તો એ મેં એકલા થોડાક પીધા હોય.
તમે સરપંચ ને બધા ભેગા બેઠા હોય, તારે સરપંચ ને બે શબ્દ કહેવાના હોય ભીખા એમ તને.
એટલે હું આજકાલ કહી દઈશ સરપંચને,
હા એમ કેદી પાણી આવશે તો?
અત્યારે મેં મજૂરને કહી દઉં હું, અને પછી હે ને એ બધું કામ કમ્પ્લીટ થઈ તો કાલે કોરું પાણી વી આવશે.
આ તો ફટાફટ કરાવજો, બે દીથા તરસા, ખબર હે ને?
હા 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 કાંઈ વાંધો નહીં.
તમારા ઘોડે આમ બીડીયું પીતા નહીં, નકર તરસ ન લાગે ભીખા. એમ ખબર હે?
ના
મારી છોકરી તારા ઘરના બે બાંગ્યા લપ થઈ ગઈ હતી અહીંયા હવે
શું માટે
પાણી માટે. શું માટે?
પાણી નતું આવતું? શું
પાણીની કઈ વ્યવસ્થા નથી, નતું આવતું એટલે તને આ તો અત્યારે લગન તને કીધું શું મેં પાણી નથી આવતું ગામમાં, એ તો મેં તને કીધું, બધું ઈ ગયું બારોબાર.
એ તો પછી આવે ને પરદેશી અત્યારે સગવડતા કરી દઉં તને, બરોબર?
અને ડોશીને સમજાવવું હોય તો સમજાવી દીજે, મારી છોડીને કાંઈ કહેવાનું નહીં
કાંઈ વાંધો નહીં, ડોસીને આવવા દે પછી સમજાવી દઈશ.
તો બરોબર. વાલ ખોલે ને એટલે પાણી ભરી લેવાય, ખોટી લપુ ન કરાય, નકર આપણે રહી જાય લપ કરવામાં અને પાણી વીયું જાય. કાં ભીખા, સાચી વાત ને?
સાચી વાત.